ગોગડી, ઓલા તમાર સામે રહેશે એની હગાઈ તાર ગામમાં જ કરાવી, તાર પિયરમાં જ કરાવી, તે કરાવી છે ગોગડી? આપણે કોઈ દી કોઈની હગાઈ કરાવવામાં પડવી જ નહીં. મને એવું કઈ ગમે જ નહીં. તોડાવવામાં હું હોય પણ હગાઈ કરાવવામાં હું ન હોય, ભૂતડી.
અલી, તારો ભાઈ શું કરે છે?
અલે, એ તો તીએ તે.
ઓહો, સીએ છે?
અલે ના, ફાટેલા કપલા તીવે તે.
દરજી છે એમ બોલ.
સાચી સહનશક્તિ તો આપણા બૈરામાં જ છે. બધાયનું સાંભળીને આખી જિંદગી આપણે હારીમાં કાઢી નાખી, અને આ પુરુષને તો હારીમાં કેટલી આગતા સ્વાગતા કરશે. આવો જમે, બેસો જમે, પાણી પીવો, નાસ્તો લાવશે, કોલ્ડ ડ્રિંક્સ લાવશે, આઈસ્ક્રીમ લાવશે, તોય હરામ જો બે દીથી વધારે ટકીને દેખાડે તો. આપણને લેડીઝને તો એવોર્ડ મળવો જોઈએ, એવોર્ડ. પણ કોણ દે? કદર જ નથી ને.
હા, લે. હેલો.
હલો.
હા, બોલ.
શું છે પછી હવે જમવાનાનું કેવું કરવું છે?
તું ના બનાવીશ, હું લેતો આવીશ મારી રીતે.
કેમ એવું કહો છો? હવે આમ તો જો ગઈકાલનું પેલું આપણે જે બનાવ્યું હતું ને એ વધ્યું છે, તો પછી એ ગરમ કરીને ખાઈ લઈશું.
શું બનાવ્યું તું એ તો કે, નામ તો બોલ.
હવે એ ક્યાં આવે, જવા દો ને.
કે ને બધાને સંભળાય તે શું બનાવ્યું તું એમ.
એમાં મારો વાંક નથી, ઓકે?
લે.
હું શાંતિથી રેસીપીની ચોપડીમાંથી જોઈને બનાવતી હતી, એમાં તમે અંદર રસોડામાં આયા, કંઈક હતપત કરી, એમાં ચોપડી પડી ગઈ.
હા તો?
હવે મને નથી ખબર કે હું શું બનાવતી હતી એમાંથી જોઈ જોઈને.
પછી?
પછી હવે જે પાનું ખુલ્યું ત્યાંથી જ પછી મેં બીજું નેક્સ્ટ બનાવવાનું ચાલુ કરી દીધું.
એટલે તને ખ્યાલ આવ્યો? કોક ભલતી બે રેસીપી ભેગી કરી નાખી, ગમે તે પાનું ખોલીને ચાલુ કરી દીધું.
પણ મને યાદ નહોતું કે હું શું બનાવતી હતી. પછી હવે પેલું પાનું જ્યાંથી ખુલ્યું ત્યાંથી મેં કન્ટિન્યુ કર્યું.
પણ આવું કરાય, તને ખબર પડે? હવે ગાજરના હલવામાં તે પનીર નાખ્યા.
તને ખબર છે, મારે ભૂતનું પિક્ચર નથી જોવું, મને બીક લાગે છે.
એને નથી જોવું તો હું કેમ તું બતાવીશું ભૂતનું પિક્ચર?
મમ્મી, ભૂતનું પિક્ચર નથી, અમાર લગનની કેસેટ છે.
ગઈકાલે એક ડાકણ જેવી ભયાનક બાઈ આવી.
ડાકણ જેવી બાઈ?
હા.
એટલે તારી મમ્મી?
હા.
ને એટલે તારી મમ્મીને ખબર છે આવું બધું થાય છે?
હા, બિચારી રોજ જાપ જપે છે અને દેવેન કોઈ મગજના ડોક્ટરને લેવા ગયો છે.
હે ભગવાન, સાલા દેવેનિયામાં પોતામાં મગજ નથી, એને ડોક્ટર પાસે. જો, આમાં ડોક્ટરની જરૂર નથી, તું પ્લીઝ આ સપના જોવાનું બંધ કરી દે.
તમે ચૂપ રહો.
તું પણ
દેવેન આવી ગયો, દેવેન આવી ગયો.
આવી ગયો સાલા.
બેન, મરી ગયા છે ડોક્ટર, મરી ગયા છે.
મરી ગયા?
મરી ગયા, મરી ગયા.
મળી ગયા.
અરે, ટોપના સાયકોલોજીસ્ટ છે, બહુ બધા લોકોના ઈલાજ કર્યા છે.
પહેલા તારો ઈલાજ કરાવ, અમારે નથી કરાવો, તું બેસી જા.
ડોક્ટર ક્યાં છે?
અહીંયા છે ડોક્ટર.
એટલે તું માવો ખાસ? હા. આ માવો માણાને ધીમે ધીમે મારી નાખે હો. તે આપણે ક્યાં ઉતાવળ છે?
અત્યારે સાવ સાચું કહું ને તો અમુક અમુક છોકરાઓ તો ભગવાનના ભરોસે જ બેઠા હશે કે હે ભગવાન, આ વર્ષે પાસ કરી દ્યો, આવતા વર્ષે ભણવામાં ધ્યાન રાખીશ.